રાજ્યમાં ગત દિવસોમાં ટેકાના ભાવે કૃષિ ઉત્પાદનો ખરીદ વેચાણનો વિવાદ બહુ ચગ્યો હતો. હવે રાજ્યમાં ચૂંટણીના શોર શમી ગયા છે ત્યારે હલકી તુવેરદાળ ખરીદી કૌભાંડનો વિવાદ સપાટી પર આવ્યો છે અને આ વિવાદ કેશોદ માર્કેટિંગ યાર્ડમાં આવેલા કેશોદ ખરીદ કેન્દ્રમાં સામે આવ્યો છે. ખરીદ કેન્દ્રમાં રહેલા આ તુવેર દાળના કટ્ટા જુઓ. આ એક એક કટ્ટામાં ઠાંસી ઠાંસીને ભ્રષ્ટાચાર ભર્યો છે. એક તરફ ખેડૂતોને ટેકાના ભાવ મેળવવામાં અને પોતાના પાક વેચવામાં પ્રામાણિકતાના અનેક પુરાવા આપવા પડે છે, છતાં પણ તેમને નિષ્ફળતા સાંપડી રહી છે. જ્યારે બીજી તરફ વચેટિયા રાજ ખતમ કરવાના અનેક વાયદા અને વચનો બાદ પણ કેશોદ ખરીદ કેન્દ્રમાં વેપારીઓ જ વચેટિયાઓ બની ખેડૂતોના નામે લાભ ઉઠાવી રહ્યા છે અને સાચા ખેડૂતોને બદનામ કરી રહ્યા છે. જૂનાગઢ કેશોદ ખરીદ કેન્દ્રોમાં સારી તુવેર દાળમાં ખરાબ તુવેર દાળ ભેળવીને વેચવાના કારસાનો પર્દાફાશ થયો છે.
ફક્ત ને ફક્ત કેશોદ ખરીદ કેન્દ્ર ખાતે તુવેર ખરીદીમાં ગેરરીતિ થયાની અમોને આશંકા ગયેલ અને એકી સાથે 3થી વધારે ગાડીઓ રિજેક્ટ થઈને આવતા અમોએ આ બાબતે એપીએમસી સેન્ટરે મુલાકાત લેતા અમુક લેભાગુ તત્વોએ નિગમના સ્ટાફ, ગ્રેડર સાથે મળી, મજૂરો સાથે મળી અને ખેડૂતો નામે હલકી ગુણવત્તાના તુવેરનો જથ્થો વેચેલ છે. તે તપાસમાં નીકળતા એની વિગતવાર તપાસ શરૂ કરી છે અને હલકી ગુણવત્તાનો જથ્થો સારી ગુણવત્તાના જથ્થે ભેળવો હોય એટલે એને અલગ કરવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે અને હલકી ગુણવત્તાનો જથ્થો જેટલો જાહેર થશે તે જથ્થો વેચનાર પછી ખેડૂત હોય, વેપારી હોય, એજન્ટ હોય કે કોઈ અન્ય હોય એની સામે ફોજદારી રાહે પગલાં લેવામાં આવશે.
કોઈને જરા પણ શંકા ન જાય તે રીતે વેપારીઓ અને ખરીદ કેન્દ્રોના સંચાલકો આ કૌભાંડને અંજામ આપી રહ્યા છે. આ કૌભાંડની શરૂઆત વેપારી નામના પ્રથમ પગથિયેથી શરૂ થાય છે. વેપારીઓ નબળી ગુણવત્તા હોવાનું જણાવી ખેડૂતો પાસેથી ઓછા ભાવે તુવેર દાળ ખરીદી લે છે. પછી આ જ તુવેર દાળ ટેકાના ભાવે વેચવા માટે પોતે ખેડૂત તરીકે મંડળીમાં રજીસ્ટ્રેશન કરાવે છે. જે ખેડૂતે તુવેરનું વાવેતર ન કર્યું હોય તેવા ખેડૂતના નામથી રજીસ્ટ્રેશન કરે છે. રજીસ્ટ્રેશન માટે વેપારી પોતાનો મોબાઈલ નંબર આપે છે. જ્યારે તુવેર વેચવાનો વારો આવે ત્યારે મેસેજ મળે છે. મેસેજ મળતા જ હલકી ગુણવત્તાવાળી તુવેર મંડળીમાં વેચવા જાય છે. અધિકારીઓ સાથે મિલીભગત હોવાથી કોઈ તેની તુવેર દાળ રિજેક્ટ કરતા નથી. વેપારી ફેક ખેડૂતના નામે તુવેર વેચવામાં સફળ રહે છે. વેપારી ખેડૂતો પાસેથી પણ ફાયદો મેળવે છે અને ટેકાના ભાવે પણ ફાયદો મેળવે છે. મંડળીના કર્મચારીઓ આ તુવેર દાળને સારી તુવેર દાળ સાથે ભેળસેળ કરે છે. આ તુવેર દાળ ખરીદ કેન્દ્રોમાં જાય છે ત્યાં રિજેક્ટ થાય છે. હલકી તુવેર દાળ માટે ખેડૂતોને જવાબદાર ઠેરવવામાં આવે છે. તુવેર દાળ ખરીદી અને ભેળસેળનું જ્યારે આ સમગ્ર કૌભાંડ બહાર આવ્યું ત્યારે જૂનાગઢ ખેડૂત હિતરક્ષક સમિતિના આગેવાન ભરત લાડાણીએ ફોન દ્વારા આ બાબતે નાફેડના અધિકારીઓનો ખુલાસો માંગ્યો હતો. આ ટેલિફોનિક વાતચીતનો ઓડિયો પણ વાયરલ થયો છે, જેમાં નાફેડના અધિકારીઓ ઉડાઉ જવાબ આપી રહ્યા છે.
બ્લોચ સાહેબ બોલો.
હા.
બ્લોચ સાહેબ, ભરતભાઈ લાડાણી વાત કરું.
બોલો ને ભાઈ.
સવારે આપણે વાત થઈ હતી કે તમે કીધું હતું હું કોઈ ખેરખાઈને છોડીશ નહીં તુવેર દાળના ભ્રષ્ટાચારમાં.
હા,
અત્યારે માર્કેટની યાર્ડમાં થપ્પા માર્યા છે, એના ચાયણા હાલે છે, બોગસ માલ એક બાજુ થપ્પો થાય છે,
બરોબર.
બરાબર? તમે તપાસ અધિકારી જુઓ.
હા, શું કરે છે?
કલેક્ટર
બિલ્ડિંગ છે?
પારઘી સાહેબ બારે મેં વાત કરી છે,
હા,
બરાબર? Keshod police station PI Jhala સાહેબ બારે વાત કરી છે.
બરોબર.
અત્યારે મીડિયા મારી સાથે છે અને હું ખેડૂતને બોલાવું છું, 100થી વધારે ખેડૂતને આ તાલુકાના.
બરોબર.
અત્યારે તમારા કચરો તુવેર જે 100 રૂપિયાનું મણ નો કોઈ લે, ઢોર પણ ના ખાય, એના થપ્પા અલગ લાગ્યા છે અને ચાઇના હાલે છે,
બરોબર.
બરાબર? આ અમે જ રોકાયું છે. આ બાબતમાં તમારું શું કહેવાનું છે અને તમે શું પગલાં લ્યો છો અત્યારે તાત્કાલિક?
એટલે ભાઈ, અત્યારે ચૂંટણીની કામગીરીમાં રોકાયેલા છે ભાઈ.
કોઈ વાંધો નહીં, તો તમારે આ જે અત્યારે જે થપ્પા માર્યા છે, બરાબર, એ
ચૂંટણી રાતો રાતો ફરી નહીં જાય કઈ.
તો રાતોરાત જ ભરાય ને સાહેબ. તમે કહેતા હતા કે આની અંદર કોઈને ખેરખાને છોડવામાં નહીં આવે, તો શું કામ આ તમે એને સફાઈ કરવા દો છો?
એટલે કરે છે હું એ?
એ તો તમને ખબર હોય ને, તમારો આદેશ હોય તો થતું હોય ને સાહેબ.
શું કરે એ લોકો?
તુવેરના ચાયણા મારે છે અને નબળો માલ સાઈડમાં કાઢે છે કચરો, અને હારી તુવેરના કટ્ટા ભરાય છે.
હા, તો એ તો હારા તુવેર જ લેવાના છે ને સરકારે, તો ખરાબ ક્યાં લેવાના છે?
આ જે રિજેક્ટ થઈ ગયેલો માલ છે એની સફાઈ હાલે છે.
એની સફાઈ હાલે.
હમ
ભલે હાલો, હું તપાસ કરાવું, મોહીન કહું.
તપાસ નહીં, અમે અહીંથી ખેડૂતોને હું બોલાવું છું, અહીંથી અમે કોઈ ઉઠવાના નથી સાહેબ, એટલે જે પગલાં લેવા હોય સમજીને લેજો.
એટલે પછી ધમકી ભરી વાત કરો,
એમ કોઈ વાંધો નહીં,
સમજ્યા?
કઈ વાંધો નહીં, તમે તમારું કામ કરો, હું મારું કરું.
હા, કરો.
ઓકે.
આટલું મોટું કૌભાંડ થાય છે અને છેક તંત્રના પગ સુધી રેલો પહોંચે છે ત્યાં સુધી તંત્ર જે નિર્ભરતા દાખવે છે તેને નિર્ભરતા કહેવી કે નિર્ભયતા તે ખબર નથી પડતી. કદાચ નિર્ભયતા જ કહો, કેમ કે મિલીભગતના આ રાજમાં નુકસાન થવાનો ભય તો માત્ર ખેડૂતોના નસીબમાં જ હોય છે. એટલે જ તો તંત્રના વાહકો ઉડાવ જવાબ આપવાની હિંમત દાખવી શકે છે. Vijaysinh Parmar, VTV news, Junagadh.